શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ. અમરેલી, સત્તાવીસ મે બે હજાર પચીસ. શિક્ષણના પાયાને મજબૂત કરવાના ઉમદા હેતુ સાથે શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર યુવક મંડળ અને શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ સમાજ અમરેલી દ્વારા મંગળવારે શ્રી વિશ્વકર્મા ભુવન, શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિની વાડી, લીલિયા રોડ, અમરેલી ખાતે એક ભવ્ય નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યાથી બપોરના સવારે એક વાગ્યો વાગ્યા સુધી ચાલેલા આ કાર્યક્રમમાં એલકેજી, એચકેજી તેમજ ધોરણ પહેલી બારમાં અભ્યાસ કરતા જ્ઞાતિના તેજસ્વી દીકરા દીકરીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જ્ઞાતિના બાળકોને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા અને તેમને પૂરતી શૈક્ષણિક સામગ્રી મળી રહે તે સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં યુવક મંડળના સભ્યો અને ટ્રસ્ટી મંડળના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સક્રિય ભાગીદારી અને સહયોગથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. આ પ્રસંગે જ્ઞાતિના આગેવાનોએ જણાવ્યું હતું કે શિક્ષણ એ સમાજના વિકાસનો પાયો છે અને અમારા બાળકોને ઉત્તમ શિક્ષણ મળે તે માટે અમે કટિબદ્ધ છીએ. આ નોટબુક વિતરણ કાર્યક્રમ એ દિશામાં એક નાનકડું પગલું છે. અમે આશા રાખીએ છીએ કે આનાથી બાળકોને અભ્યાસમાં વધુ પ્રેરણા મળશે. વિદ્યાર્થીઓ અને વાલીઓએ પણ આ પહેલને ખૂબ જ આવકારી હતી અને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આવા કાર્યક્રમો દ્વારા જ્ઞાતિ સમાજમાં એકતા અને શિક્ષણ પ્રત્યેની જાગૃતિ વધુ મજબૂત બને છે. શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર જ્ઞાતિ સમાજ દ્વારા ભવિષ્યમાં પણ આવા લોકકલ્યાણકારી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.